હાલમાં સામસામી હત્યાના બે ગુનામાં નોંધાયેલ અને ગુનેગારની છાપ ધરાવતા શક્તિસિંહ ઉર્ફે પેંડો ઝાલા તેમજ ધાંગધ્રાના પ્રકાશ લુણાગરિયાના મોત નિપજતા પ્રકાશ પટેલનું મોત શંકાસ્પદ ગણાવી તેમના પરિવારજનોએ ત્રીજા દિવસે પણ લાશ સ્વીકારી નથી. ત્યારે સરદાર પટેલ સેવાદળ પણ આ વિરોધમાં સામેલ થયું છે, જેમાં આજે સરદાર પટેલ સેવાદળના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લાલજીભાઈ સાવલિયાની આગેવાનીમાં સિવિલ હોસ્પિટલથી રેલી કાઢી પટેલ સમાજના લોકો કલેક્ટર કચેરીએ આવેદન આપવા પહોંચ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
ચોખ્ખું જે તમે ફોટા પણ જોઈ શકો છો અને ગઈકાલે પણ સીપી સાહેબે બે ટાઈમ માટે પરિવારના બધા ભાઈઓને કહ્યું કે ભાઈ તમારા જે બોડીના ફોટા પાડવા દેવામાં આવશે, પણ હજી સુધી કોઈ ફોટા પણ પાડવા દેવામાં આવ્યા નથી. એના ઉપરથી જ સાબિત થાય છે કે પોલીસ દ્વારા કેવળ આનું જે એન્કાઉન્ટર જ કરવામાં આવ્યું છે. અને પ્રકાશભાઈ જે રીતે પોલીસ એવું કહેવા માગે છે કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, તો અત્યાર સુધી એમના ઉપર એક પણ એફઆઈઆર થઈ એવું નથી. ક્લિયર વાત છે, કારણ કે એ પણ તમે પોલીસ દ્વારા જાણી શકો છો. તો એ કેવળ પાટીદારના દીકરાને અને બીજા અમારા પેલા દરબારના જે ભાઈ છે એમને એન્કાઉન્ટર કરીને મારી દેવામાં આવે છે. એટલે આ તંત્ર ઉપર સીધી આંખ એના ઉપર જ છે અને એના ઉપર જ અમારા આખા સમાજનો, પાટીદાર સમાજનો એના ઉપર વેમ છે કે સો ટકા એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. એટલે અમે સીબીઆઈ તપાસ ના જ્યાં સુધી નીમવામાં આવે ત્યાં સુધી પરિવાર અને એસપીજી ગ્રુપનો પરિવારને ફૂલ ટેકો છે, પાટીદાર સમાજનો ટેકો છે. એટલે સીબીઆઈની જ્યાં સુધી માંગ પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે પ્રકાશભાઈની બોડી લેવાના નથી અને અહીંયા પરિવાર દ્વારા અને એસપીજી ગ્રુપ દ્વારા ધરણાનો કાર્યક્રમ અમે ચાલુ રાખીશું. અમે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી સો ટકા પાટીદાર સમાજ દ્વારા આનો વિરોધ જ કરીશું, કારણ કે જો તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા જો ખરેખર આ આ રીતે જે રીતે દર્શાવવામાં આવી રહ્યા છે પ્રકાશભાઈને, તો તમે કેમ ફોટા પાડવા દેવાના? તમે જોઈ શકો તો બધી રીતે આજે જે આખો માહોલ ઊભો કરવામાં આવે છે કેવલ એવી રીતે કરવામાં આવે છે કે બુટલેગર હોય કે બહુ અસામાજિક તત્વ એવા દ્વારા એમને આ રીતે અંદર અંદર લડાઈને એક હત્યા કરવામાં આવી છે. આ વાત બિલકુલ ખોટી છે. એક એ પોતાના જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે જ્યારે ત્યારે ત્યારે તમે જોઈ શકશો કે કેવળ આમનું એન્કાઉન્ટર જ કરવામાં આવ્યું છે. એટલે આ રીતે પૂરા ગુજરાતની પ્રજાને ગુમરાહ કરવાનું તંત્ર હોય એવું આ પ્લાનિંગ હોય એવું આ રીતે લાગી રહ્યું છે. એમ નહીં, આજે અમે અગિયાર વાગે રેલીની તો મંજૂરી મળી નથી, પણ અમે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા જવાના છીએ અને સીબીઆઈની માંગ પણ કરેલી.